બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણો વોટ્સએપ નંબર આપેલા છે 92653 93650. આની ઉપર આ ઉપર લખેલી બધી વિગત મોકલવાની રહેશે. નંબર 1 ઉપર Mahindra Bolero છે. મોડલ 2015નો સાતમો મહિનો છે. મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ ટ્રક છે. 2015ના સાતમા મહિનામાં ભાઈએ આ ટ્રક લીધેલી છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી. કમ્પ્લીટ પાવરફુલ GJ 13 passing ગાડી છે. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ Mahindra Bolero પિકઅપ ટ્રક ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. 6,50,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ, ગામ માલીડા, રાજેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ બોલેરો વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 1997નું સ્વરાજ ટ્રેક્ટર છે. Swaraj 735 FE મોડલમાં ટ્રેક્ટર છે, જે થર્ડ ઓનરમાં છે. થ્રી ઓનરમાં ટ્રેક્ટર છે અને ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. હાઇડ્રોલિક ગેરબોક્સ, એન્જિન બધું પાવરફુલ રનિંગ છે. Swaraj 735 FE model છે, જેના પર તમે ફોટા જોઈ શકો છો આપણી ચેનલ પર. 1,21,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા, કમલેશભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે કમલેશભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2009 શેવરોલેટ કંપનીની ટાવેરા ગાડી છે. 2009નું મોડલ છે અને ડ્યુલ એસી છે ગાડીમાં. ભાઈને વેચવાની છે આ ગાડી. શેવરોલેટ ટાવેરા ટુ ઓનર ગાડી છે, બેસ્ટ કન્ડિશનમાં છે, સાચવેલી છે. GJ 15 passing છે. બે ટાયર નવા નાખેલા છે, બે ટાયર 50% જેવું છે. ગાડી સારી છે, જે તમે ફોટામાં જોઈ શકો છો. જો કોઈ પણ મારા મિત્રને શેવરોલેટ કંપનીની ટાવેરા કાર ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. બે ટાયર નવા નાખેલા છે, બે 50%ની ઉપર છે. કિંમત રાખેલી છે 1,75,000, તેમાં ફેરફાર કરી આપશે. ગાડી જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો રાપર, ગામ ઉમૈયા, નારણભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે નારણભાઈના મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ બોલેરો છે, સીટર છે, 2010નું મોડલ છે. મહિન્દ્રા કંપનીની બોલેરો સીટર 2010 મોડલ, જેના ફોટા જોઈ શકો છો આપણી ચેનલ પર. ગાડી GJ 10 passing છે, 10નું મોડલ છે, રનિંગ કન્ડિશનમાં ગાડી છે, ક્યાંય સડો નથી, ક્યાંય કાટ નથી, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જો કોઈ પણ મારા મિત્રને આ બોલેરો ખરીદવાની ઈચ્છા હોય તો 2,50,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો કચ્છ, તાલુકો રાપર, ગામ રામવાવમાં તમને પાચુભાભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2010-11નું ટાટા કંપનીનું આઈસ છે, છોટા હાથી, જે ભાઈને વેચવાનું છે. બેટરી ભાઈ નવી નાખેલી છે આ છોટા હાથીમાં અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં આ ટ્રક છે.
ટાયર પણ નવા નાખેલા છે ચારે ચાર, જેના ફોટા જોઈ શકો છો તમે આપણી ચેનલ પર. ટાટા કંપનીનું આઈસ પાવરફુલ રનિંગ કન્ડિશનમાં. કિંમત રાખેલી છે 1,21,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે અને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો પાલીતાણા પ્રોપર. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ છોટા હાથી વિશે મેળવી શકો છો. ત્યારબાદ telar છે, ફોર વ્હીલ telar, જે ભાઈને વેચવાનું છે, જેના ફોટા જોઈ શકો છો વિડીયો આપણી ચેનલ પર તમે. ફોર વ્હીલ telar છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ટાયર કન્ડિશન પણ સારી છે અને વિડીયો આપણી ચેનલ પર જોઈ શકો છો તમે ટેલરનો. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં telar છે. આ ફોર વ્હીલ telar છે. નીચેની પ્લેટ સારી છે, ફક્ત વરિયા પડેલા છે અને ફરતી વાળ પણ સારી છે, જે વિડીયામાં જોઈ શકો છો તમે. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ ફોર વ્હીલ telar ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. કિંમત આ ફોર વ્હીલ ટેલરની ભાઈએ રાખેલી છે 1,20,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, ગામ ખારી, કિશોરભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે કિશોરભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે, મોડલ 2022નું છે. આ થ્રેચર 2022નું મોડલ છે અને ભાઈને વેચવાનું છે. કન્ડિશનમાં પણ સારું છે, સાચવેલું થ્રેચર છે. જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ થ્રેચર, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. એક પણ રૂપિયાનો ખર્ચો નથી થ્રેચરમાં, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. 4 લાખ રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો મૂડી, ગામ મહાદેવગઢમાં તમને વિપુલભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે વિપુલભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2023 હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ છે. 2023નું મોડલ છે, ફર્સ્ટ ઓનર બાઇક છે અને ભાઈને વેચવાનું છે. હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ 10,000 કિલોમીટર જેન્યુઅન ચાલેલું છે આ બાઇક, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના ફોટા જોઈ શકો છો તમે આપણી ચેનલ ઉપર બાઇકના. હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ પોલીસ પટ્ટો બાઇક પાવરફુલ કન્ડિશનમાં અને 70,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. આજ ભાઈ આગળ મોડલ 2016નું બાઇક છે, હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ, તે પણ ભાઈને વેચવાનું છે. 2016 મોડલ ફર્સ્ટ ઓનર બાઇક છે, પાવરફુલ કન્ડિશનમાં છે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ, તો તમે મુલાકાત કરી શકો છો. ભાઈની બે બાઇક છે ભાઈ આગળ, બંને ખૂબ સારા છે, સાચવેલા છે. બંને સ્પ્લેન્ડર પ્લસ જ છે હીરો કંપનીના.
એક પોલીસ પટ્ટામાં છે અને એક બ્લેકમાં છે. 2016 મોડલ છે આ બ્લેકવાળું, જે GJ 4 passing છે અને કિંમત રાખેલી છે 50,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા, ગામ ઘોડા જંકશન, મનહરભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 8 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ બાઇક વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.